નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હળવદના સુંદરગઢ ગામેથી મહિન્દ્રા થાર તથા બોલેરો ગાડીમાંથી 500 લીટર દેશી દારૂ તેમજ અન્ય મુદ્દામાલ મળી 15 લાખ રૂપિયાનો મુદ્દામાલ હળવદ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. હળવદ તાલુકાના સુંદરગઢ ગામે મહિન્દ્રા થાર અને બોલેરો પિકઅપ ગાડીમાંથી 500 લીટર પડ્યો હોવાની બાતમી હળવદ પોલીસને મળી હતી. આથી તેમના દ્વારા તાત્કાલિક ધોરણે આ જગ્યાએ જઈ અને બંને ગાડીની તપાસ કરતા તેમાંથી 500 લીટર એટલે કે રૂપિયા 1 લાખનો દેશી દારૂ મળી આવ્યો હતો અને બે આરોપીઓના નામ ખુલ્યા હતા. હળવદ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સુંદરગઢ ગામે બાતમીને આધારે તેમના દ્વારા રેડ કરવામાં આવી હતી. સુંદરગઢ ગામે જાહેરમાં એક બોલેરો પિકઅપ GJ 36 V 3010 કિંમત રૂપિયા 4 લાખ અને મહિન્દ્રા થાર GJ 36 HJ 8282 કિંમત રૂપિયા 10 લાખ વાળીમાં દેશી દારૂ 500 લીટરની કિંમત રૂપિયા 1 લાખ મળી આવ્યો હતો. જેથી પોલીસ દ્વારા બંને કાર અને એને દારૂ મળીને કુલ 15 લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો અને આરોપી તરીકે ભોપો ઉર્ફે અશ્વિન ચંદુભાઈ ખાંભડિયા રે સુંદરગઢ અને અશ્વિન સાથે કોઈક અજાણ્યો બીજો શખ્સ હોવાની જાણકારી મળતા તે બંને સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી હાલમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલની અંદર નજીકની અંદર જ તે તહેવારો આવી રહ્યા છે ત્યારે બુટલેગરોની ચહલપહલ વધી હોય તેમ લાગી રહ્યું છે.